જય જોહાર, જય આદિવાસી. તો મેં આવ્યો છે ખેતર. કાલે ઘણો બધો વરસાદ પડ્યો તો જોવા આવ્યો છે કે સોયાબીન કાપી નાખેલી હતી, તો કેવી છે સોયાબીન દેખવા માટે આવ્યો છે. તો આમ તમને બતાવું છું સોયાબીન કેવી થઈ ગઈ છે વરસાદની લીધે. તો આગળ વિડીયોમાં બની રહેજો. તો દેખો મિત્રો, આ સોયાબીનનું કડપલું અહીં કાપીને મૂકી દીધું. તો દેખો, આ આખી કાળી પડી ગઈ છે. દેખો, આ આ સોયાબીન બે ત્રણ દિવસમાં તો ઉગી પણ જશે. અને આ દેખો, એકદમ કાળી થઈ ગઈ છે અને અમુક નીચે દાણા પડ્યા તે ઉગી પણ ગયા છે. દેખો, આ ઉગી પણ નકળી છે. આ દેખો, તો હવે કશું કામ નહીં લાગે ઉગી જાય તો. ભેંસોને તો આપવું પડશે. આખું ખેતર એવું જ છે. અને આજનું વાતાવરણ દેખો, તુવર પણ આખી વાંકી વળ ગઈ છે. તો આવો છે નજારો ખેતરનો. અને આખા ગુજરાતમાં ભારે વરસાદ હોવાથી પાકને તો બહુ નુકસાન કર્યું છે. તો દેખો મિત્ર, હું જઈ રહ્યો છું ઉમઠી. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો આ નજારો, આવો છે નજારો. વરસાદ કાલે પડ્યો છે, તો દેખ શકતે હો. તમને હું બતાડું છું નદી આવી છે તો તો બને રહેજો વિડીયોમાં. હમણાં હું રેંડી ગામમાં છું, તો રેંડી ગામની નદી તમને બતાડું છું. તો દેખો મિત્રો, આ નદી આવે છે એમપીમાંથી, મથવાડથી. તો દેખો, પહેલાં તો મેં પાંચ દિવસ પહેલાં તો પાણી ઘણું ઓછું હતું, હમણાં તો વધી ગયું છે. તો રાત્રે ઘણી પાણી આવ્યું હશે બંને બાજુ. તો દેખો, તો વધારે પાણી જાય છે. અને તો દેખો મિત્ર, આટલું બધું પાણી જાય છે. તો કાલે લગભગ ચાર કલાક જેવો વરસાદ પડ્યો હતો, એટલે આ નદી પણ આવી છે. અને આ નજારો દેખો આજુબાજુનો. તો દેખો મિત્ર, આ છે ટામેટાની વાડી અને ટામેટા પણ વરસાદને લીધે બગડી ગયા છે. દેખો, બધા પાકને નુકસાન થયું છે વરસાદના કારણે.
અને આ છે મારા બાબો. અને દેખો, આ ચાડીઓ ઉપર રાખેલો છે, ટામેટા ખાવા આવે એટલે. તો દેખો મિત્ર, હમણાં આવ્યા છે અમે પાપડીમાં પાપડી ચૂંટવા માટે. દેખો, આ તમે જોઈ શકો છો મિત્ર, આ પાપડીના વેલ છે. દેખો, પાપડી આખી ચુમકા ચુમકા લાગી છે. દેખો, આ બધું દેખાય છે પાપડીનું છે. અને આ જોડે છે આ ટામેટાનો વેલ. તો આવો છે નજારો વાડીનો. તો દેખો મિત્ર, હમણાં વંશુ ટામેટું ખાય છે.
તારું શાક બનાવો શાક રોટલો.
વંશુ શું ખાય? ટામી શું ખાય? ગોલો ટામી ખાય.
હા, એમ કે હા, એમ કે તમે.
વંશુ હાય કરો, હાય. ચોકલેટ નહીં હાલો, હાય કર, હાય કરો, હાય બસ. તો દેખો મિત્ર, કબૂતરને રોટલી નાખી તો કે મજાથી ખાય છે. અને દીપક જાય છે. ત્રણ કબૂતર ઉડીને આવ્યા છે ને રોટલી મજાથી ખાય છે. દેખો
આખી બગડી ગઈ છે.
દેખો મિત્ર, આ આખી ડુંગળી ખરાબ થઈ ગઈ છે. દેખો આ, તો એને હવે નાખીએ છે ટગરામાં ભરીને. અને આ સંજા હમણાં સાફ કરે છે. દેખો,
નાખી
આટલી બધી ખરાબ થઈ ગઈ છે. દેખો, લગભગ હશે પંદર કિલો જેવું. હવે શું કામ લાગે, નાખી દેવાની નહીં આવે ને.
નાખી દે ને.
તો દેખો મિત્ર, અમે આવ્યા છે આ ખરા આવ્યા હતા, એ બારમું તેરમું હતું તો અહીંયા વ્યવહાર કરવા માટે આવ્યા હતા. અને હવે જઈ રહ્યા છે અમે ઘરે. તો નજારો દેખો, આ છે ડુંગર ઉપર ઘર છે.
દેખો આજુબાજુ ડુંગર અને વચમાં ગામ છે. તો આવો છે નજારો ગામડાનો. તો દેખો મિત્ર, આ જુવાર છે ખેતરમાં, કેટલી બધી જુવાર લાગી છે. દેખો જુવારનું ડુંડું. દેખો મિત્ર, આ છે હોણ, આને દોરી બને, સુકાઈ જાય તો એને પાણીમાં બોળવાનો આવે, તો આની દોરી બનશે. દેખો મિત્ર, આ પેલા ડુંગર પરથી આ પાણી આવે છે ઝરણું. તો દેખો આ થઈ ગયો છે નોકરી જવા માટે સેકન્ડ શિફ્ટમાં બેથી દસમાં. તો બને રહેજો અમારા વિડીયોમાં દોસ્તો. देख सकते हो गाइस, फाइनली कड़ी पानी पहुंच गए। तो देखो मित्र, આ છે કડી પાણી સ્કૂલ અને આગળ આવશે દવાખાનું. ગાઈસ, આ છે. તો જોઈ શકો છો મિત્ર, હું પહોંચી ગઈ છું ચોપર ને ગાડી આ પાર્કિંગ મૂકી દીધી છે. દેખો આ છે બાઇક પાર્કિંગ. તો મિત્ર, આ છે મારી કંપની જીએમડીસી. देखो तो देख सकते हो गाइस, मैं ये कंपनी में ये बॉबकेट चलाता हूँ। देख सकते हो ये थ्रोटल जैसा। તો દેખો મિત્ર, હું કંપનીમાં બોબકેટ ચલાવું છું. તો હવે પેલી બાજુ નાખવા લઈ જાઉં તમને. તો
દેખાય તું આગળ દેખ.